જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે, જય શ્રીમન્નારાયણ. તો ભક્તો, આજે પણ આપણે ગરુડ મહાપુરાણ વિશેની સંપૂર્ણ મહિમા જાણીશું. જેમ કે પાછલા તેર અધ્યાયની અંદર તમે સંપૂર્ણ મહિમા મારા વિડીયોના માધ્યમ દ્વારા જાણ્યો છે. જેમ ભગવાન શ્રીમન નારાયણે ગરુડજીને જે મહિમા બતાવ્યો એ બધા જ તેરે તેર અધ્યાય તમારી સન્મુખ તમારી સામે મેં રજૂ કર્યા છે મારા ચેનલના માધ્યમ દ્વારા. તો આજે આપણે ગરુડ મહાપુરાણની અંદર ચૌદમા અધ્યાય વિશે જાણીશું, જેનું નામ છે ધર્મરાજાના નગરનું વર્ણન. તો ચૌદમા અધ્યાયની અંદર સંપૂર્ણ ધર્મરાજાના નગરનું વર્ણન કરેલું છે, તો એના વિશે જાણીશું. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. સંપૂર્ણ જ્ઞાન જાણવા માટે અને ગરુડ પુરાણના મહિમા જાણવા માટે વિડીયોને પૂરેપૂરું જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. તો ભક્તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. ભગવાનને પહેલાં પ્રણામ કરીએ, ભગવાનને યાદ કરીશું. ઓમ નમસ્તે કંસકે શિઘ્ન, નમસ્તે કૈટભભાર્દન, નમસ્તે સતપાત્રાક્ષ, નમસ્તે ગરુડધ્વજ, નમસ્તે કાલનેમિઘ્ન, નમસ્તે ગરુડાસન, નમસ્તે દેવકી પુત્ર, નમસ્તે વૃષ્ણિનંદન. ગરુડવાચ. ગરુડજી ભગવાનને પ્રશ્ન કરે છે, હે કેશવ, યમલોક કેટલો છે, કેવો છે અને એને કોને બનાવ્યો છે અને કોનું સર એને નગરનું કોને સર્જન કર્યું છે, ત્યાંની સભા કેવી દેખાય છે, ત્યાં યમ ધર્મ કોની સભામાં વિરાજે છે, વળી ધાર્મિક જનો ધર્મના એ મંદિરમાં કયા માર્ગની અંદરથી પ્રવેશ કરે છે, ત્યાં જાય છે, તે બધું મને સંપૂર્ણ સમજાવો. તો શ્રી ભગવાન ઉવાચ, ત્યારે ભગવાનજી ગરુડને સમજાવે છે, જણાવે છે કે હે ગરુડ, નારદ આદિ ઋષિઓને ગમન કરવાનું જે સ્થળ છે ત્યાં ધર્મરાજાનું મંદિર આવેલું છે. જ્યાં નારદજી અને ઋષિઓ જ્યાં અવર જવર કરે છે ત્યાં આગળ આ ધર્મરાજાનું મંદિર એટલે કે નગર આવેલું છે. એ મંદિર અત્યંત પુણ્યના પ્રભાવે પ્રાપ્ત થતું હોય છે. મનુષ્યએ પોતાના પુણ્ય સારી રીતે ઉર્જિત કરેલા હોય, જેનો સંગ્રહ કર્યો હોય, એવા દિવ્ય આત્માને આ મંદિરમાં એટલે આ નગરમાં જવાનું પુણ્ય મળતું હોય છે. તો યમપુર દક્ષિણની અંદર આવેલું છે. કઈ દિશા? તો કે દક્ષિણ દિશા અને નૈઋત્ય એ બે દિશાની વચ્ચે આ યમપુરી આવેલી છે. તે વજ્ર જેવું છે. કેવું છે? વજ્ર જેવું. એટલે વજ્ર એટલે લોખંડ સમાન એવું અત્યંત કઠોર આ નગર છે. તેનો ભેદ દેવો અને દૈત્યો પણ પામી શકતા નથી તેવું રહસ્યમય આ ધર્મનું મંદિર જે યમરાજાનું નગર છે. તો હવે ભક્તો સાંભળો, ધર્મરાજાના નગરનું વર્ણન તમને જણાવું કે એ નગરની ચારે કોર એટલે ચારેય બાજુ ચાર સમચોરસ મોટા મોટા દરવાજાઓ આવેલા છે અને ઊંચા કોટ પણ એ નગરની આજુબાજુ ઊંચા ઊંચા કોટ પણ આવેલા છે. યમપુરનું ક્ષેત્રફળ એક હજાર યોજનનું છે. એ નગરમાં પચીસ યોજનના વિસ્તારવાળું ચિત્રગુપ્તનું એક મંદિર પણ છે. વળી તે દસ યોજન ઊંચું છે અને એ ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટવાળું છે. કોટ એટલે કે વંડો, જેમ દિવાલ કરી હોય આજુબાજુ મકાનની એ પ્રમાણે એને ઊંચા ઊંચા કોટવાળું છે. એ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો એટલે રસ્તાઓ પણ છે અને તે ધ્વજ પતાકાઓથી સુસજ્જ છે. એમના મંદિરની ઉપર મોટી મોટી ધજાઓ પણ ફરકે છે. એ નગર વિમાન સમૂહોથી ચિક્કાર છે. ગાન અને વાજિંત્રોના નાદ એ નગરને ગજાવતા રહે છે. આ નગરની અંદર નગાડાનો અવાજ, વાજિંત્રનો અવાજ હંમેશા માટે વાગ્યા કરતા હોય છે. કુશળ ચિત્રકારોએ એ નગરને ચિત્રિત કર્યું હોવા છતાં દેવોના શિલ્પીઓ દ્વારા એ નિર્માણ પામેલ છે. એ નગરની અંદર ઘણા બધા ચિત્રોથી સુસજ્જિત આ નગર બનાવ્યું છે અને આ નગર દેવોના શિલ્પીઓ એ આ નગરનું નિર્માણ કર્યું છે. આ નગરમાં રમણીય ક્રીડાવનો અને ઉપવનો આવેલા છે. આ ક્રીડા સ્થળો ગંધર્વો અને અપ્સરાઓના નાદ નૃત્યોથી વ્યાપ્ત છે. આવા આ નગરની યમસભામાં પોતાના અદ્ભુત આસન પર બિરાજિત થઈને ચિત્રગુપ્ત સર્વ મનુષ્યોના આયુષ્યની બરાબર ગણતરી કરે છે. ચિત્રગુપ્ત કોઈનાય સદકાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં કદાપી થાપ એટલે ભૂલ ખાતા નથી. એ કર્મો બરાબર રીતે એનો હિસાબ રાખે છે. આથી જે શુભ કર્મો કર્યા હોય તે કર્મોનો ઉપભોગ ચિત્રગુપ્તના હિસાબ કિતાબ પ્રમાણે ભોગવવા પડે છે. ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશામાં એક મોટું ઘર છે.
એ ઘર શાનું? તો કે તાવનું ઘર છે. જેમ તાવ આવે છે ને બધા એ મનુષ્યોને, એ પ્રમાણે તાવનું ઘર છે. દક્ષિણ દિશાએ શૂલ, તુલા તેમજ વિસ્ફોટ છે. ચિત્રગુપ્તના પશ્ચિમની અંદર કાલપાસ, અર્જિન અને ઉરુચિ વસેલ છે. ચિત્રગુપ્તની ઉત્તર દિશામાં રાજ્યક્ષમા અને પાંડુ નામના રોગો વસેલા છે. ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેતો હોય છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે. નૈઋત્ય કોણમાં અતિસાર નામનો રોગ અને વાયવ્ય કોણમાં અત્યંત ભયંકર ટાઢ તેમજ દાહ રહે છે. તો હે ગરુડ, આ પ્રમાણે રોગો વચ્ચે ચિત્રગુપ્ત વિરાજતા હોય છે. જે જે મનુષ્યની અંદર રોગો ઉત્પન્ન થાય છે એ રોગો ચિત્રગુપ્તના ભવન એટલે કે મંદિરની આજુબાજુ બધા રોગો નિવાસ કરે છે. મનુષ્યના શુભ અને અશુભ કર્મોને લેખા જોખા કરનાર ચિત્રગુપ્તના ઘરથી વીસ યોજન આગળ જતા નગરની વચ્ચોવચ્ચ યમ ધર્મનું અત્યંત સુંદર અને ભવ્ય મંદિર છે. એ મંદિર દિવ્ય રત્નોથી ઝળહળતું રહે છે. વીજળીની તેજસ્વી જ્વાલાઓને કારણે તે સૂર્યની જેમ તેજસ્વી પણ ગણાય છે, જણાય છે એવું તેજસ્વી છે આ નગર. આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને તેની ઊંચાઈ પચાસ યોજનની છે. રત્ન જડિત હજારો માનેક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાસિયાઓ ત્યાં છે. રત્નથી સુશોભિત એમનું નગર છે અને મોટી મોટી બાલ્કની, અગાસિયા આવી બધું આ નગરની અંદર આવેલું છે. આ અગાસીઓ પ્રાસાદો સુવર્ણથી શણગારેલ છે. આ નગરીઓની અંદર ચિત્રગુપ્તની નગરીની અગાસીઓ સુવર્ણથી શણગારેલી છે. આ નગરમાં મોટી મોટી પાલો છે જે મોટા મોટા ધનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે. એ હવેલીઓ શરદકાલીન આકાશ જેવી નિર્મળ છે. તેની ઉપર અત્યંત મનોહર સુવર્ણ કલશો ઝળહળતા થતા રહે છે. એ હવેલીઓ ચિત્ર વિચિત્ર સ્ફટિકના પગથિયા અને નિસરણીઓથી શોભા વધારે છે. હવેલીઓની ભીતોએ હીરા જડેલા છે. આ હવેલીઓ અસલ મુક્તા ફલની જાળીઓ અને ઝરૂખાઓ વાળી છે. ત્યાં ધ્વજા પતાકાઓ શોભાયમાન છે. આ સર્વે મંદિરો અત્યંત વિસ્મય ભર્યા છે અને સુવર્ણના સેંકડો બારી બારણા ધરાવે છે. એ સર્વ અનેક ઘંટનાદોથી યુક્ત છે અને સુવર્ણ તોરણોથી સુસજ્જ બનેલ છે. તોરણો પણ એ નગરમાં એમના મંદિરમાં લગાવેલા છે, તે પણ સોનાના છે.
તો આ સર્વ મંદિરો અનેક પ્રકારના વેલા અને વૃક્ષોના સમૂહથી અત્યંત શોભનીય અને સુંદર લાગે છે. આ મંદિરોની શોભા જે અહીં વર્ણવવામાં આવેલ છે તે વર્ણવ્યા કરતાંય પણ અધિક સુંદર છે. આ પુરાણમાં જે પ્રમાણેનું વર્ણન બતાવ્યું છે એના કરતાં પણ સુંદર આ નગરો અને મંદિરો છે, કારણ કે એ નગરની તેમજ તેના સમસ્ત મંદિરો, પ્રાસાદો વિશ્વકર્માએ પોતાના યોગ વિદ્યાના બળથી સર્જ્યા છે. દેવશિલ્પી વિશ્વકર્માએ આ બધા નગરોનું નિર્માણ કર્યા છે. હવે યમરાજાની સભા કેવી છે, તેમાં કોણ વિરાજે છે એ પણ ભક્તો સાંભળો કે આ સુશોભિત નગરની એક અત્યંત રમણીય હવેલીમાં સો યોજનના વિસ્તારવાળી એક સભા છે, જે સૂર્ય જેવી પ્રકાશમાન, સર્વત્ર અત્યંત પ્રકાશિત અને સર્વ મનોરથોને પૂર્ણ કરનારી છે. એ સભામાં વિસ્તારમાં શીત ઉષ્ણ અર્થાત સમશીતોષ્ણ વાતાવરણ હોવાથી એ સભા અત્યંત આનંદ આનંદદાયક છે, જેમાં બેસવાથી શોક, જરા, ક્ષુધા, તૃષા અને અણગમો આદિ દૂર થવા પામે છે. આ સભામાં બેસો એટલે શોક ના થાય, જરા, ક્ષુધા, તૃષા, તરસ, ભૂખ કશું પણ લાગે નહીં અને ત્યાં આનંદ ને આનંદ જ થાય. આ સભામાં બેસવાથી આલોક કે પરલોકના સઘળા વિષયો અને સ્વાદિષ્ટ ભોજ્ય પદાર્થોની પ્રાપ્તિ થતી રહે છે. ત્યાંનું જળ રસવાળું છે. ત્યાં અત્યંત પુણ્યકારી શબ્દાદાકી વિષયો છે તથા ત્યાંના વૃક્ષો સમસ્ત કામનાઓ અને આશાઓ પૂરી પાડનારા છે. તો હે ગરુડજી, આ સભા સર્વ પ્રકારના વિઘ્નો આદિથી મુક્ત છે અને સર્વ પ્રકારની ગતિવાળા છે. આ સભાની રચના કરવા માટે વિશ્વકર્માએ દીર્ઘકાલ સુધી તપશ્ચર્યા કરી હતી. ઉગ્ર તપસ્વીઓ, સત્યવ્રતીઓ, સત્યવાદીઓ, શાંત સંન્યાસીઓ, સિદ્ધો તેમજ પવિત્ર કર્મીઓને આ સભામાં પ્રવેશ મળે છે. ત્યાંના સર્વ નિવાસીઓ તેજસ્વી આભૂષણો તેમજ નિર્મળ વસ્ત્રો પહેરે છે. તેઓ પોતાના પુણ્ય પ્રભાવે જે તે સ્થળે ગતિ કરે છે. તો આ સભામાં દસ યોજન વિસ્તારવાળા રત્ન જડિત અનુપમ સિંહાસન પર યમ ધર્મરાજા વિરાજમાન થાય છે અને વિરાજમાન હોય છે. ધર્મરાજા બેસે ત્યારે તેમનું માથું છત્ર, કુંડળ, મુગટથી તેઓ અત્યંત શોભાયમાન અને મનોહર દેખાય છે.
સગડા જાજ્વલ્યમાન અલંકારોથી શોભાયમાન અને ઘનશ્યામ જેવી કાંતિ ધરાવનારા એવા યમ ધર્મરાજાઓ અપ્સરાઓ સ્વહસ્તે પંખા અને ચંવરના વિંજનાઓથી એમને પવન નાખતા રહે છે. ગંધર્વો અને અપ્સરાઓનો સમૂહ તેમની ચારે કોર ગાન કરતા રહે છે અને વાજા વગાડતા વગાડતા તેમની સેવા કરતા રહે છે. હાથમાં પાસવાળા મૃત્યુ અને કાલ પાસવાળા કૃતાંત પણ તેમની સેવા કરતા હોય છે. તે યમ ધર્મરાજા પોતે અત્યંત બળવાન, કાલપાસ ધારણ કરનારા અને સામા માણસના વિચાર જાણી લેનારા યોદ્ધાઓની સેનાઓથી વીંટળાયેલા છે. હે ગરુડ, આવા ધર્મરાજાની સભામાં અગ્નિષ્વાત, સોમપા, ઉષ્મસા, સ્વધાવંત, બહિષ્પદ તેમજ અર્થમા આદિ નામના પિતૃગણો મૂર્તિમંતપણે તેમજ ગુપ્ત રૂપે અન્ય ઋષિઓ સહિત યમ ધર્મરાજાની ઉપાસના કરે છે. ધર્મરાજાની આ સભામાં અત્રિ ઋષિ, વશિષ્ઠ ઋષિ, પુલહ ઋષિ, દક્ષ, ક્રતુરથ, અંગીરા, જમદગ્નય, ભૃગુ ઋષિ, પુલસ્ત અને અગસ્ત્ય અને નારદ ઋષિ આદિ વિરાજમાન હોય છે. એ નગરમાં બધા ઋષિઓ બેસે છે અને એ સિવાય અન્ય અગણિત ઋષિઓ એ સભામાં બેસે છે અને તેના સભ્યો પણ છે, જેમના ક્રમાનુસાર નામ અને ક્રમની ગણતરી કરી શકાતી નથી. એ સર્વ ઋષિઓ એ સભામાં બેસીને ત્યાં યથાર્થ રૂપે ન્યાય અને ધર્મશાસ્ત્રનો વ્યાખ્યાન આપતા રહે છે અને બ્રહ્મદેવની આજ્ઞાથી ધર્મરાજાની સેવા કરતા હોય છે. એ સભામાં સૂર્યવંશ તેમજ ચંદ્રવંશના રાજાઓ વસે છે તેમજ ધર્મરાજાની ઉપાસના કરે છે. એ સભામાં મનુ, દિલીપ, માધાતા, સગર, ભગીરથ, અંબરીશ, અનરણ્ય, મુચુકુંદ, નિભી, પૃથુ, યયાતિ, નહુષ, પુરુ, દુષ્યંત, શિબી, નલ, ભરત, શાંતનુ, પાંડુ અને તથા સહસ્ત્રાર્જુન એ સર્વ રાજશ્રીઓ પુણ્યવાન તેમજ કીર્તિવંત અને બહુશ્રુત છે. એ સર્વ રાજાઓ મોટા મોટા અશ્વમેઘ યજ્ઞો આલોકમાં કરીને પરલોકમાં યમ ધર્મના સભાસદ બનતા હોય છે. તો ધર્મ રાજાની આ સભામાં સદાય ધર્મ પ્રવર્તે છે. તે સભામાં પક્ષપાત, મત્સર કે અન્યાય જરા પણ નથી.
ત્યાંના સભ્યો સમસ્ત શાસ્ત્રો જાણનારા અને ધર્મપરાયણ હોય છે, તેથી તેઓ વૈવસ્વતની ઉપાસના કર્યા જ કરે છે. તો હે ગરુડ, આ પ્રમાણેની એ ધર્મસભાને પાપીજનો તેમજ દક્ષિણ માર્ગે જનારાઓ જોઈ શકતા નથી. જેને માત્ર પૃથ્વી પર રહી મનુષ્ય અવતાર મળ્યો છતાં પાપ કર્મો કર્યા છે અને એમને જવાનું થાય છે મૃત્યુ પામ્યા બાદ દક્ષિણ માર્ગેથી, ત્યારે પણ એમના નગરમાં અને આ નગર જોવાનું પણ મળતું નથી. માત્ર એમને યમપુરીની અંદર જઈ અને એ નગરમાં જતા જતા બધા પાપો ભોગવવા પડે છે. તો યમ ધર્મના નગરમાં જવાના ચાર મુખ્ય માર્ગો છે, તો એના વિશે સાંભળો કે જે માર્ગે થઈ પાપીઓ જાય છે તે માર્ગ મેં અગાઉ તમને જણાવ્યો છે, તે દક્ષિણ માર્ગ છે. પૂર્વાદિ ત્રણ માર્ગે યમ લોકમાં જનારા મનુષ્ય પુણ્યશાળી છે. તેમના પ્રકાર હવે હું તમને કહું છું તે તમે સાંભળો કે પૂર્વ માર્ગે જનારા કોણ? કે પૂર્વ દિશા છે તેમાંથી મૃત્યુ પામ્યા પછી ત્યાંથી કોણ જાય? તો કે જે પૂર્વ માર્ગે જવાનું છે તે પૂર્વે માર્ગે સમસ્ત ભોગો વાળો છે. પારિજાતના વૃક્ષની ત્યાં છાયા એ માર્ગે જોવા મળે છે. તે માર્ગે અત્યંત રત્નોથી સુશોભિત લાગે છે. એ માર્ગે વિમાનોના સમૂહો નજરે પડે છે. હંસ આદિ પક્ષીઓ એ માર્ગમાં રમણીય અને પરવાળાથી ચણાયેલા બગીચાઓથી એ માર્ગ યુક્ત છે. તેમજ તે અમૃતની મંદ મંદ વર્ષાથી આર્દ્ર થાય છે. આ રીતે મોટા મોટા રાજશ્રી, બ્રહ્મર્ષિ, અપ્સરાઓના સમૂહ, ગંધર્વો, વિદ્યાધર અને શેષ આદિ નાગો ત્યાંથી પસાર થતા રહે છે. દેવોની આરાધના કરનાર, શિવ ભક્તિ કરનારા અને ઉનાળામાં જળનું દાન કરનારા, વરસાદમાં આશ્રય આપનારા તેમજ વિરક્તને દાન અને માન આપનારા તેમજ દુઃખી વ્યક્તિઓને અમૃત જેવા વચનોથી સાંત્વન આપનારા, સર્વજનોને આશ્રય આપનારા પુરુષો આ માર્ગે એટલે કે પૂર્વ દિશામાંથી તેમને મૃત્યુ પછી જવાનું થાય છે. જે પુરુષ સત્ય ધર્મમાં રાજી રહે છે અને ક્રોધ તેમજ લોભ રહિત છે તેમજ ગુરુની ભક્તિ કરે છે તે એ માર્ગે જાય છે. ભૂમિ, ઘર, ગાય તેમજ વિદ્યાનું દાન આપનારા તેમજ પુરાણ વક્તા તથા શ્રોતા પુરુષોએ એ માર્ગે જાય છે. આવા શ્રુતકૃત્યો કરનારા પુરુષો પૂર્વે દ્વારેથી પ્રવેશે છે અને યમ ધર્મરાજાની સભામાં પ્રવેશ કરે છે. હવે ઉત્તર માર્ગ વિશે સાંભળો કે ઉત્તર માર્ગમાંથી કોણ જાય છે.
તો બીજો માર્ગ છે ઉત્તર. તો સેંકડો રથ ઘણા પુરુષોથી ખીચોખીચ ભરેલા હોવા છતાં એ માર્ગ હરિચંદનથી સુશોભિત લાગે છે. તે હંસ, સારસ અને ચક્રવાક આદિ પક્ષીઓથી સુશોભિત અને અમૃતથી ભરેલું સરોવર પણ એ માર્ગમાં આવેલું છે. વૈદિક ધર્મ આચરનારા, અભ્યાંગતનું પૂજન કરનારા, દુર્ગા અને સૂર્યની ઉપાસના કરનારા તેમજ ગ્રહણ આદિ પર્વોના સમયે તીર્થ સ્નાન કરનારા એ માર્ગેથી પસાર થતા હોય છે. ધર્મ સંગ્રામમાં મરનારા, અનશન વ્રત કરીને મૃત્યુ પામનારા, કાશીની ગંગામાં મૃત્યુ પામનારા, ગાયોને સંકટમાંથી ઉગારવાવાળા, બલિદાન આપનારા, પોતાના સ્વામીના કાર્ય અર્થે મૃત્યુ થનારા, પુણ્યક્ષેત્રમાં દૈવ વસાત મૃત્યુ પામનારા, દેવોનો નાશ થતો અટકાવવા માટે મૃત્યુનું આવકારનારા, બ્રાહ્મણો સંકટમાં હોય ત્યારે તેમને ઉગારતી વખતે મૃત્યુ નોતરનારા તેમજ યોગ યોગાભ્યાસ સાધતી વખતે મૃત્યુ પામનારા, આ બધા ઉત્તર માર્ગેથી પસાર થતા હોય છે. નિત્ય સતપાત્રની પૂજા કરનારા તેમજ નિત્ય મહાદાન આપનારા, આ બધા ઉત્તર માર્ગેથી પસાર થઈને ધર્મરાજાની સભામાં નિવાસ કરતા હોય છે. હવે તમને પશ્ચિમ માર્ગ વિશે પણ જણાવું, તે પણ ભક્તો સાંભળો. ત્રીજો માર્ગ છે પશ્ચિમ. તે માર્ગે રત્નોના મંદિરોથી ઘણો સુશોભિત છે. ત્યાં અમૃત રસ ભરેલા કુવાઓ હોય છે. એ માર્ગે ઐરાવત કુળમાં ઉત્પન્ન થઈને ઉત્તમ હાથી અને ઉચ્ચશ્રવા નામના કુળના ઉત્તમ ઘોડા આદિ એ માર્ગમાં હોય છે. આ માર્ગે આત્મચિંતન, સદશાસ્ત્રોના ચિંતકો, એકાંતિક વિષ્ણુ ભક્તો, ગાયત્રી મંત્રો જપનારા, પર હિંસા, પર દ્રવ્ય, પરવાદ અને પર નિંદા વિશે પ્રતિકૂળ મતવાળા, પોતાની સ્ત્રીમાં જ સંતુષ્ટ રહેનારા, સંત દેવનું અધ્યયન કરનારા, અગ્નિહોત્રી બ્રહ્મતેજ ધારણ કરનારા, વાનપ્રસ્થ તપસ્વી, શ્રીપાદ સંન્યાસી, સુવર્ણ માટીમાં સમભાવ રાખનારા, જ્ઞાન અને વૈરાગ્ય સંપન્ન સંપન્ન સમસ્ત પ્રાણીઓના હિતેચ્છુ, શિવ તેમજ વિષ્ણુના વ્રત ધારણ કરનારા, સમસ્ત કર્મો બ્રાહ્મણ પર બ્રહ્માર્પણ કરનારા અને ત્રણેય જાતના ઋણમાંથી મુક્તિ મેળવનારા, સદાય પંચ મહાયજ્ઞો કરનારા, પિતૃઓના શ્રાદ્ધ અર્પણ કરનારા, નિયમિત સમયસર સંધ્યા ઉપાસના કરનારા, નીચની સંગત ત્યાગી સત્સમાગમ સત્સંગ કરનારા પુરુષો અને અપ્સરાઓ અને ગણની સેવા પામીને ઉત્તમ વિમાનમાં બેસીને એટલે કે બિરાજિત થઈ સુધાપાન કરતા કરતા ધર્મરાજાના મંદિરમાં પશ્ચિમ માર્ગમાંથી એટલે પશ્ચિમ દિશાથી એ પ્રવેશ કરે છે. તો આ પ્રમાણે ત્રણ દ્વારેથી પુરુષો ધર્મ સભામાં પ્રવેશ પામે છે. તેને જોઈને યમ ધર્મ વારંવાર એવું કહે છે કે આપ અહીં પધાર્યા છો તો એ ઘણું ઉત્તમ છે. એ સ્વયં ધર્મરાજા એમનું સન્માન કરે છે, એમનું સ્વાગત કરે છે. આમ કહીને તેમને માન આપે છે અને પોતાના આસનેથી ઉઠીને થોડાક ડગલા સામે ચાલીને જે જાય છે તે વખતે યમ ધર્મરાજા ચતુર્ભુજ સ્વરૂપે થઈ ગદા, શંખ, ચક્ર તેમજ તલવાર આદિ આયુધો ધારણ કરીને તેમની સાથે મિત્રની જેમ સભાસન કરે છે. ત્યારે એમની મિત્રની જેમ એમની જોડે વાતચીત કરે છે. તે પુરુષો પુણ્યશાળી હોવાથી તેમને બેસવા માટે સિંહાસન આપીને નમસ્કાર કરીને તેમના ચરણ પર અર્ઘ્ય આદિ આપી ગંધ, ચંદન, અક્ષત આદિ ઉપચાર દ્રવ્યોથી તેમની પૂજા કરે છે. વળી તેના સભ્યોને કહે છે કે હે સભાસદો, આ પરમ જ્ઞાનીઓ અત્રે પધાર્યા છે, તેમને ઉત્તમ અને અત્યંત સાદર સહ નમસ્કાર કરો. આ મહાત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જવાના છે. ત્યારબાદ એ પુણ્યશાળીઓને કહે છે કે હે બુદ્ધિમાન શ્રેષ્ઠી, તમે નરકના દુઃખોથી ભય પામી મોટા મોટા પુણ્યોથી અત્યંત સુખદાયી દેવતત્વ પામ્યા છો. અત્યંત દુર્લભ માનવ જન્મ મળ્યા છતાં જેઓ નિત્ય ફલ પામવા સાધન કરતા નથી તેઓ નરક પામે છે. પણ જે પુરુષો નશ્વર દેહ અને ધનનો ઉપયોગ કરીને સદાય પુણ્યશાળી બનવાનું કાર્ય કરે છે તેઓ બુદ્ધિશાળી ગણાય છે. આથી મનુષ્યોએ અનેક પ્રયત્નો કરીને ધર્મનો સંશય કરવો જોઈએ તથા સમસ્ત ભોગોવાળા મારા પદને પામવું જોઈએ. આ પ્રમાણેના વચનો યમ ધર્મરાજાના મુખેથી સાંભળીને પછી એ પુણ્યશાળીઓ તેમજ એ સભાના સભાસદો યમ ધર્મરાજાને નમસ્કાર કરીને સમસ્ત ઋષિઓના મતે પૂજનીય અને સ્તુતિ કરવા યોગ્ય હોવા છતાં વિમાનોમાં ના સમૂહ સાથે ભગવાનના પદને પ્રાપ્ત કરે છે. તો કેટલાક એ સભામાં જ સન્માનપૂર્વક ત્યાં નિવાસ કરે છે. ત્યાંના એક કલ્પ સુધી નિવાસ કરીને મનુષ્યો ના જેવોમાં ભોગો ભોગવી શેષ પુણ્યના યોગ વડે પુનઃ મનુષ્ય યોની પ્રાપ્ત થાય છે. તેઓ અત્યંત ધનવાન, સર્વજ્ઞ તેમજ સમસ્ત શાસ્ત્રોના નિષ્ણાત થઈ વળી પાછા ટૂંક સમયમાં ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. તો હે ગરુડ, તમે મને યમ ધર્મરાજાના મંદિર વિશે જે પૂછ્યું તે મેં તમને કહી સંભળાવ્યું. આ વર્ણનની કથા જે કોઈ મનુષ્ય સાંભળશે તે ધર્મરાજાની સભાને પામશે. તો ગરુડ મહાપુરાણે ચતુર્દશોધ્યાયમ. ઓમ તત્સત. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નવા.